તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
વલસાડની જૂની ઇદગાહ મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરતા મુસ્લિમ બિરાદરો. આજે રમજાન મહિનો પૂર્ણ થતાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ખૂબ જ ધાર્મિક આસ્થા અને કોમી ભાઈચારાના વાતાવરણની વચ્ચે ઉજવણી થઈ છે. ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરીને સૌ કોઈને રમજાન ઈદની મુબારકબાદી પાઠવી હતી. સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ મસ્જિદે નમાઝ અદા કરવા ઉમટી પડ્યા હતા. વલસાડ રમજાનના માસ પૂર્ણ થતાં જ મુસ્લિમ બિરાદરોએ દ્વારા આજે ઈદ ઉલ ફિત્રની ઉજવણી ધાર્મિક ભાઈચારાના વાતાવરણની વચ્ચે કરી હતી. વલસાડની સૌથી જૂની ઈદગાહ મસ્જિદ ખાતે આજે ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકઠા થયા હતા અને સૌ કોઈને રમજાન ઈદની મુબારકબાદી પાઠવી હતી. 30 દિવસના રમજાન માસના રોજા આજે પૂર્ણ થયા છે, જેના ઉપલક્ષમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણી થતી હોય છે. ત્યારે વલસાડમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની નમાજ અદા કરીને એકમેકને ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી પાઠવી હતી. વૈશ્વિક ભાઈચારા માટે નમાઝ અદા કરી ઈદ ઉલ ફિત્રના પવિત્ર પ્રસંગે સમગ્ર વિશ્વમાં ભાઈચારો સ્થપાય તે માટે વલસાડની સૌથી જૂની ઈદગાહ મસ્જિદે મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની નમાઝ અદા કરી હતી. સમગ્ર વિશ્વમાં ભાઈચારાનું વાતાવરણ પેદા થાય, પ્રત્યેક ધર્મ એકબીજાનું સન્માન કરે, વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના મનમોટાવ અને ભેદભાવો દૂર થાય, જીવન માત્રનું કલ્યાણ થાય અને પ્રત્યેક જીવનને પડી રહેલી મુશ્કેલીમાંથી અલ્લાહ છુટકારો અપાવે તે માટે પણ ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો નમાઝ માટે ઉમટી પડ્યા. રમજાન ઈદનો તહેવાર કોમી ભાઈચારા અને ખુશીના તહેવાર તરીકે પણ મનાવવામાં આવે છે. ત્યારે આજે નમાઝ પૂર્ણ થયા બાદ પ્રત્યેક નમાઝીએ એકમેકને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય તે માટે પણ મુબારકબાદી પાઠવી હતી. ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરીને સૌને કોઈને રમજાન ઈદની મુબારકબાદ પાઠવી હતી. સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ મસ્જિદે નમાઝ અદા કરવા માટે ઉમટી પડ્યા હતા.